આમે આવી રીતના વંડી કરીને તે આમ બધી હોય, આમ મોં રાખીને ઊભી હોય. ખણી ખોજ કરે એટલામાં ને એટલામાં. અહીં ઓલી ગમતા એ કઈ ઊભતી જ નથી, બધી આની આ. આ ભાઈની હવારમાં કામ થતું હોય. હા હા હા, બસ. હા હા, બટકા ભરવા વાળી નો થાય ને. અરે ભીહોનું મગટું ભરવા જવું હોય હવારમાં એ ભેગો. જો આ લીંબુ પાકલ પડ્યું. હા, ટાઈગરિયા ટાઈગરિયા ટાઈગરિયા, હેડ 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 હેડ. હા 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 હા, ટાઈગરિયા, હેડ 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 હેડ, આલે આલે આલે, હે જામા. હા હા, બસ બસ બસ. હા, ધ્રુજે લગ ચાર ટાઈગરિયાની એક આ એક આ પૂછડે હેઠે એક દાંત બેહાડ્યો એક ચામાં એકની તો કાન નતો દેતો, એકને તો માથે સડે ગયો, હાંભો થઈ ગયો, પણ બે ઉતર ના તે વાહેથી એકી જરા કે કઈલું કરી દીધું. એ તો મોટા હે, આતા જે ઝીણકો હે નકણી એટલામાં એટલા મોયેલી ટાઈગરિયાને વાહે ધોડે હતા ખરી. તો આઈ દાખરીનો હે, દાખરીનો ભાઈ હાંભો ગો તો બાંધવા ના, હાંભો બાંધવા ગતો ને એકની તો હાંભો થઈ ગયો, ભગતના ઓલા બે ઉતા ને વાહે જરા કે કઈલું કરી દીધું.
તો જયારે આણી પર ખબર તો હોવા જોઈએ. ઝીણકેથી જરાક હોય ને એટલે સેતતું રહીએ, બહાર નીકળે ને તો અહીં મન પડે અહીંયા ફ્રી ન રહીએ. સેત તો નર સદા સુખી કે ને, તો બહાર નીકળે તો સેતતું રહીએ. એક દાડે હું થયું હોય ને તો પછી મારે હાંભો છે તો હું જ વીડિયો ઉતારતી હતી એનો. ને લીંબુ પાકા લૂતો હતી, હું વરે લીંબુ લેવા ગઈ લીંબુડી હેઠ, તો એટલી ઘડીમાં તો સણામાંથી કઈ જાણે કી આવે ગઈ. પછી કઈ દોડતી દોડી, પણ પછી તો અહીં આગળમાં આવે ગયા હતા, બહુ ન મારથી અપડાણા, પણ તોય કંઈ બહુ જાજુ નથી. એક જરાક એક દાંત બેહાડ્યો, જરાક એક લોહી નીકળ્યા હતા પૂછડી હેઠથી, બાકી રેડી છે ટાઈગરિયો. હા, એકને તો હાંભો થઈ ગયો તો કે દે તારે સીતારા
બોલ સીતારામ કઈ.
Zai pave kafe.
ઈ કે કે સીતારામ રામ રામ જય શ્રી કૃષ્ણ.
Sitaram lam lam zai pave kafe.
કામ હે કે છે રમકડું જઈને.
રમકડો હે.
સીતારામ દાયરાને જય શ્રી કૃષ્ણ.
Akafe. Am a
ન બોલવા દે કોઈ.
ન બોલવા દે.
No kawal
તું જો ને કામ બોલવા દે, સહકા કરો.
Sau kaka kalau
એ તો તારે જાવું કાલે ગામમાં?
કાલે જો ગામમાં પ્રોગ્રામ હે, જોયું?
Pogman
પ્રોગ્રામમાં જવાનું હોય ને તારે?
Pogman malamano
જવાનું હોય ને કાલે જાવું, પ્રમણેદી જાવું આપણી શીખોતરાઈનું પુત્ર પધરાવે, પછી એને હામિયા કરીએ.
હીરા દાયરો બધોય ની.
હા, હીરા દાયરા શીખોતર મન પુત્ર પધરાવે, મંદિર બનાવ્યું
Patlo patlo pe
કાલે.
Du du du
હામિયા કરીએ કાલે ને પછી પ્રમણે દી ગામ જમે ને પુતરું પધરાવે ને.
du du du
ઠીક, કાલે ખાલી હામિયાન કહીએ પ્રમણે દી પુત્ર પથરે.
હા, હાંજી રામધૂન ને હે પ્રોગ્રામ હાંજી હે.
Agape Agape Ah mama ah ah pota
એ રમકડું છે. હા હા હા, તારો તારો
જઈને ભાઈ
ah
જા પાડા જો
લે એ હું જો હે તારું કોક વિડિયામાં જઈને ફોટો
Boy
જઈને ફોટો પાલો જ જઈને ફોટો
જઈ ની કાલે જાય ગામમાં કે પ્રમણે દી જાવું.
Bamli di
પ્રમણે દી જાવ કાલે તા ધમાલ ધમધમ થતું અહીંયા તા કાંથી જઈ તા બીએ જઈ કે કે બીએ તે તો કઈ બી એવડ્યો હે બીએ એવડ્યો આરવ તા હું જ નથી
ઢોલ વાગતો બી
Basi basi kan mati kami.
બીતો એ
ઈ આલો કાપે નાખી
કઈ ન નીકળે એવડા દીકરા બીએ જ નહીં, નાસે ગઈ નહીં, ડિસ્કા કરે ગલાલ ને ઉડાડીએ.
ગલા ઉડાડી હે.
સિકોતેર માની જય કીએ, વાહણ વાટી માની જય.
अब
હે
का बोलतो तो
કામ બોલતો તો
ના
તું બુજે માં ને અવાય
ના કરે
ને તબલા ને વગાડીએ, બાયું ગીતું બોલીએ, કીર્તન બોલીએ, બધા નાચીએ. જાવું ને તું બીહ ની ને
ના કરે
ને ઢોલ ને વાગીએ, તું બીહ ની ને
ના પંખો ના પંખાનો પંખાની સાફ કરે પંખો ના ચાલુ થાય.
કા પંખાની સાથે કા
જો બપોરાનું ટાણું હે ને દહીં ઓરા કરવા ને તે ઓરા રોટલા તા માં બહાર કરે સુલે ને હું ઓરા ને દહીં બપોરે કરવા વઘારવો ને તોરો તે ચટણી કૂટડા. તે ચટણી કૂટડવામાં લીલા મરચાં, આ હુકું લહણ થોડી ગાંઠડિયું નાખ્યું, લીલું લહણ, ધાણા અને આદુ એ બધું કૂટડે ને ચટણી બનાવવાના. તે ચટણી દહીં ઓરામાં નાખે ને ખાવાની મજા આવે. સાડા બાર થયા. આદુ તમે પેલા કૂટડે નાખ્યા, નકર તો હમ ઘામાં ન આવે ને તો રહી જાય ખરા ખરા આદુનો કટકો. વઘારેલી ઓરા કરતા આ ખાવાની મજા આવે કારક કારક. રોટલા તો રોટલા તો થઈ ગયા ને ઓરા.
સડે છે.
હા, તો અટાણ તો જેવો પૂણા પાંચ થયા. પણ આ આજ ગુંદે ગયા હતા ને મારા મામો, તે ગાંઠિયા લઈ આવ્યા સવારનું. સવારમાં હોય ને તો કે નાસ્તામાં ખાવા થાય. આ હે ફાફડા ગાંઠિયા. આ તો જઈ નહીં ભાવે, જઈ કારક મન હોય તો ખાય. ને આમાં હે તીખા ગાંઠિયા, ગુંદે રૂપારા જડે એકદમ તાજા તાજા. ગુંદાના ગાંઠિયા હે એ બહુ વખણાવે, આજુબાજુના ગામના બધા આવે ગુંદે ગાંઠિયા લેવા. ને આ તો આઈ હાટું લઈ આવ્યા. આઈ હે એને દાંત ને એટલે આવા તીખા તા કઠોર તા ન ખાઈ હગે. આ ગાંઠિયા ફાફડી હે એ આઈ ખાઈ હગે. તે આઈ હાટું લેવા ને એક આ સવાણું લેવા. આઈ રૂપારું હોય, થોડુંક ગર્યું જરા તીખું તો ન હોય પણ ખાવાની મજા આવે.
ને આમાં બોર હે, બોર બાપુ કહે કે મીઠા હે એકદમ ને. અમારે બોરડી હે પણ બોરડીમાં રૂપારા મીઠા બોર થાય, તો ખબર નહીં કાં હોય, ગઢા પડે છે, ઈરું પડે છે. દવા સાટી ઓલા કંઈક બાંધવાના હોય ને, એ કંઈક બાંધ્યા ઓનલાઈન લેન જઈના પપ્પાએ, પણ તોય પણ બોરમાં બેઠા તો પડે જ જાય. મુલક બોરડી આવીને હેઠી પથરાણી. આ મીઠા હે. એક દી એક ભાઈ વેસવા આવ્યો હતો ને, દ્રાખ મેં લીધી હતી. બોર ઘણી મોટા મોટા હતા પણ મીઠા જરાય નહોતા, હાવ મોરા હતા. ત્યાં તો મીઠા હે. હમ આમાં બોર લઈ આવ્યા, ત્યાં ગુંદેથી ગાંઠિયા લઈ આવ્યા ના, તે સવારમાં નાસ્તામાં ખાવા થાય, ભૂખ લાગે તારે. ને ગાંઠિયા ભેગી જલેબી લઈ આવ્યા, ગરમ ગરમ લઈ આવ્યા તાર તેવી રૂપારી હતી. ફ્રીજમાં પછી મૂકી થોડીક ખાવા હાટું છે આમાં બહાર રાખી હતી. બીજી તો આમાં પડી કડકડી હે રૂપારી. થોડીક વાર પહેલાં લઈ આવ્યા ને, આવ્યા હતા ખાધી હતી, ગરમ ગરમ રૂપારી હતી, ખાવાની મજા આવી હતી. જઈએ તો હું તો હતી ઉઠીએ ને તારે એની દેહ ભાવે તો જઈએ તો એ બસ આગળ ઉઠવો જોઈએ જઈએ પણ. રેડ રેડ ટી શર્ટ બે રાતા રાતા પહેર્યા, રાતા રાતા.
હાલ હું આ મૂકે જા બાબા પાસે.
ચા ધાણા બકાલામાં હતા ને એમાં આવા થઈ ગયા ને તે ઉપાડ લીધા, સુકાઈ જાય એટલે ખખેરેલી. હું અવાર અમે ધાણા નથી કીધા, આખી સણા જ છે. બકાલામાં કર્યા હતા ને ખાવા પૂરતા, એ આ ધાણા થઈ ગયા. આ તો એટલે આમાં આમાં જરીક મોટેરા હે. ધાણા જીરું કરવામાં કાંઈ આવે જાય છે, આમાં તો સુકાઈ વેલેરા હતા ને તે ધાણા જીરાનું કરવું હે ને, ધાણા જીરાનું પાવડર, તો એમાં ધાણા કાયમ આવે છે. ને એ ખારકુમાં ખડ પડ્યું ને એ ભરવા જાવું અમારે. મજૂરી વાટ્યું ને એ ઢાંકલો અટાણે પાછો થઈ ગયો કાતરો ઠાવ કરો.